હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ ધોરણ 8 વિષય ગણિત, જેમાં પ્રકરણ 3 ચતુષ્કોણની સમજ, જેમાં આપણે swadhyay 3.2 નો દાખલા નંબર 6 આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ મારી આ ચેનલ સબસ્ક્રાઇબ કરી અને ઓન કરી દો, જેથી તમને આવનારા વિડીયો નોટિફિકેશન મળી રહે. અને જો આ વિડીયોની ક્વોલિટી ડાઉન લાગે તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી તમને વિડીયો સ્પષ્ટ જોઈ શકાય. જોઈશું આપણે આગળ દાખલા નંબર 6, એમાં આપણને એ અને બી આપેલા છે. પહેલું એ, નિયમિત બહુકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે? નિયમિત બહુકોણ, નિયમિત બહુકોણ એટલે શું? કે જેમાં બધી બાજુ સરખી અને બધા ખૂણા સરખા. આવા નિયમિત બહુકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોય? અંતઃકોણ એટલે અંદરનો ખૂણો, તો અંદરના ખૂણાનું ઓછામાં ઓછું માપ કેટલું હોય? તો જોઈએ, એક સમબાજુ ત્રિકોણ એ નિયમિત બહુકોણ છે. સમબાજુ ત્રિકોણ એટલે કે જેની બધી બાજુઓ સરખી હોય એવો ત્રિકોણ, એ શું કહેવાય? નિયમિત બહુકોણ, જે ઓછામાં ઓછું શક્ય લઘુત્તમ અંતઃકોણ ધરાવે છે, કે ઓછામાં ઓછું અંતઃકોણનું માપ ધરાવે છે એવો કયો બહુકોણ? તો સમબાજુ ત્રિકોણ. કારણ કે નિયમિત બહુકોણ ઓછામાં ઓછી ત્રણ બાજુથી બનાવી શકાય. હવે નિયમિત બહુકોણ ઓછામાં ઓછી કેટલી બાજુથી બનાવી શકાય? ત્રણ, બરાબર. ત્રિકોણથી શરૂઆત થાય બહુકોણની. બે બાજુ વાળો તો કોઈ બહુકોણ હોય નહીં. બે થી વધારે બાજુ અને બે થી વધારે ખૂણા હોય એને આપણે શું કહીએ? આપણે બહુકોણ કહીએ છીએ. તો ત્રણ બાજુ વાળો બહુકોણ કયો હોય? તો સમબાજુ ત્રિકોણ. અને આ સમબાજુ ત્રિકોણમાં સૌથી ઓછામાં ઓછું અંતઃકોણનું માપ હોઈ શકે છે. હવે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? તો 180. કેટલો થાય? 180. તો આપણે દરેક અંતઃકોણનું માપ શોધવું હોય, એટલે કે અંદરના ખૂણાનું માપ શોધવું હોય તો શું કરીશું? 180 ને 3 વડે ભાગીશું. કેમ 3 વડે ભાગવાના? કારણ કે ત્રિકોણના ખૂણા કેટલા હોય? 3. તો આપણે અંતઃકોણનું માપ શોધવું હોય તો 180 ને આપણે કેટલા વડે ભાગીશું? 3 વડે ભાગીશું. એટલે આપણને શું મળશે? અંતઃકોણનું માપ 180 ને 3 વડે ભાગીશું, કેટલો જવાબ આવે? 60 અંશ. તો નિયમિત બહુકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોય? 60 અંશ હોય છે. અને ઓછામાં ઓછી બાજુ વાળો અંતઃકોણ કયો, સોરી બહુકોણ કયો હોય? તો સમબાજુ ત્રિકોણ. એટલે સમબાજુ ત્રિકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું માપ હોય છે. એટલે કે આપણે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો તો 180, એને આપણે ત્રણ ખૂણા વડે ભાગી નાખ્યો એટલે આપણને શું મળ્યું? ઓછામાં ઓછું અંતઃકોણનું માપ મળ્યું. હવે જોઈશું આપણે આગળ, નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું વધારેમાં વધુ માપ કેટલું હોઈ શકે? નિયમિત બહુકોણમાં બહિષ્કોણ એટલે કે બહારના ખૂણાનું માપ વધારેમાં વધારે કેટલું હોય? હવે જો અંદરના ખૂણા આંતરકોણનું માપ ઓછામાં ઓછું હોય તો એનું ને એનું બહિષ્કોણનું માપ કેવું હોય? વધારેમાં વધારે. એટલે કે સમભુજ ત્રિકોણ એટલે કે સમબાજુ ત્રિકોણ એ નિયમિત બહુકોણ છે કે જેમાં મહત્તમ બહિષ્કોણ હોય, એટલે કે વધારેમાં વધારે બહિષ્કોણનું માપ હોય. કેમ કે અંદર આંતરકોણનું માપ કેવું છે? ઓછું, તો બહિષ્કોણનું માપ કેવું હોય? વધારે હોય. કારણ કે ઓછામાં ઓછી સંખ્યાવાળા નિયમિત બહિષ્કોણમાં મહત્તમ બહિષ્કોણ શક્ય હોય છે. એટલે કે સમબાજુ ત્રિકોણમાં આંતરકોણનું માપ ઓછું હોય તો બહિષ્કોણનું માપ કેવું હોય? વધારે હોય. માટે મહત્તમ બહિષ્કોણ બરાબર શું કરીશું આપણે? બહિષ્કોણ શોધવા માટે શું કરીશું? તો 180 માંથી આંતરકોણનું માપ બાદ કરશું. કેમ કે આંતરકોણ અને બહિષ્કોણ આ બંનેનો સરવાળો કેટલો થાય? 180 અંશ થાય. માટે મહત્તમ બહિષ્કોણ કઈ રીતે મળે? 180 માંથી આપણે આંતરકોણનું માપ બાદ કરીએ ત્યારે તો બાળકો મહત્તમ બહિષ્કોણ કેટલો આવશે? 120 અંશ આવશે. અને મહત્તમ બહિષ્કોણ તમારે સમબાજુ ત્રિકોણમાં મળશે. અને લઘુત્તમ આંતરકોણ એ પણ શેમાં હશે? સમબાજુ ત્રિકોણમાં. તો લઘુત્તમ આંતરકોણનું માપ આવ્યું 60 અંશ અને મહત્તમ બહિષ્કોણનું માપ આવ્યું 120 અંશ. આ રીતે આપણે દાખલા નંબર 6 જોયો. જો બાળકો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને વિડીયો કેવો લાગ્યો તે વિશે કમેન્ટ જરૂર કરજો. ધન્યવાદ.